નમસ્કાર. તો મિત્રો, તારીખ 30-4-2025ના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું જોવા મળી રહ્યું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં આપણે જોશું. તો યુટ્યુબમાં માહિતી જોઈ રહ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં માહિતી જોઈ રહ્યા તો ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો મિત્રો, બજારની સ્થિતિ જોવા જઈએ તો 1 ગ્રામ ચાંદી આજે 100 રૂપિયા 50 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ આજે 804, 10 ગ્રામ ચાંદી 1005, 100 ગ્રામ ચાંદીનો ભાવ 10,050 અને 1 કિલો ચાંદીનો ભાવ 1,00,500 રૂપિયા સુધીની બજાર જોવા મળી છે. તો મિત્રો, ખાસ કરીને આજે ચાંદીની બજારમાં ફરી એકવાર સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને બજારમાં પ્રતિ 1 કિલોએ કોઈ પણ પ્રકારની હલચલ સાથે બજાર સ્થિર જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે. તો મિત્રો, 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ આજે 8,985 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનું આજે 71,880 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 89,850 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ 8,98,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 4,000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 1 ગ્રામનો ભાવ 9,802 રૂપિયા રહ્યો, જ્યારે 8 ગ્રામનો ભાવ 78,416, 10 ગ્રામ 98,020 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 9,80,200 રૂપિયા સુધીની બજાર જોવા મળી છે. તો 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 4,400 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, બજારની સ્થિતિ જોવા જઈએ તો છેલ્લા ઘણા દિવસથી એકંદરે સ્થિરતાનો માહોલ હતો અને આજે બજારમાં વધારો થયો છે. ત્યારે 18 કેરેટ સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 7,352, 8 ગ્રામનો ભાવ 58,816, 10 ગ્રામ 73,520 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,35,200 રૂપિયાના ભાવ રહ્યા. તો 18 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવમાં પણ 33 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો 5 દિવસ ઘટાડા તરફી માહોલ બાદ ફરીથી બજારમાં આજે વધારો થયો છે. ત્યારે ખાસ કરીને અત્યારે મુખ્યત્વે આગામી સમયની સ્થિતિ જોવા જઈએ તો મિત્રો, અત્યારે માહોલ એક પ્રકારે ગરમ જોવા મળી રહ્યો છે, કારણ કે ભારતમાં જે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, જ્યારે કાશ્મીરની જે ઘટના બની છે ત્યારબાદ ખાસ કરીને ભારતની સરકાર છે તે પણ મોટું પગલું લેવાની તૈયારીમાં છે. ત્યારે ખાસ કરીને જો મોટું પગલું લેવાય તો આ સંજોગોમાં ખાસ કરીને બજાર ઉપર મોટી અસર પણ જોવા મળી શકે છે. તો કંઈ મોટી જાહેરાત ખાસ કરીને વડાપ્રધાન દ્વારા થાય તો આ સંજોગોમાં પણ બજાર ઉપર મોટી ઇફેક્ટ જોવા મળી શકે છે. જ્યારે અમેરિકા ચીન વચ્ચેનો વિવાદ છે તેમાં પણ એક પ્રકારે થોડી સ્થિરતાનો માહોલ બન્યો છે. તો આ વચ્ચે આગામી સમયની સ્થિતિમાં જો બંને દેશ કંઈક સમાધાન કાઢે અને આ સંજોગોમાં જો ટેરિફ રેટ ઘટાડે તો આ સંજોગોમાં હજી બજાર છે તેમાં આગામી દિવસોમાં મોટા કડાકાની સંભાવનાને પણ નકારી શકાય તેમ નથી. જ્યારે અત્યારે ડોલર સામે મિત્રો રૂપિયાનું મૂલ્ય જોવા જઈએ તો ડોલર સામે આજે 85 રૂપિયા અને 20 પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે, જે ગઈકાલ કરતા આજે થોડો મજબૂત થયેલો જણાઈ રહ્યો છે. આભાર.